અરે ભાઈ, તમારી બહેન પાણીપુરી ખાવા તો ગઈ, પરંતુ હજુ સુધી ઘરે પાછી નથી આવી. આ હતા એ નરાધમ, એ નિર્દય પતિના શબ્દો મૃતક સ્નેહાબેનના ભાઈને કહેલા. પાણીપુરી ખાવા જાય છે પરંતુ પત્ની પરત ઘરે પાછી નથી આવતી. આવી ખોટી વાર્તા છે તે આ પતિ છે તે પોલીસની સામે બનાવે છે. સ્નેહાબેનને ક્યાં ખબર હતી કે એ દિવસે તેમનું બહાર જવું એ તેમને મોતને ઘાટ ઉતારી દેશે. Rajkot શહેરના ભગવતીપરા વિસ્તારમાં કોપર ગ્રીલ સોસાયટી પાસે અવાવરું જગ્યા પાસેથી રવિવારે સવારે તેત્રીસ વર્ષના મહિલા સ્નેહાબેન હિતેશભાઈ આસોડિયાનો મૃતદેહ મળી આવે છે. આ મૃતદેહના માથાના અને મોઢાના ભાગમાં તીક્ષ્ણ હથિયારોથી ઘા ઝીકીને હત્યા કરવામાં આવી છે તેવું સામે આવે છે. પતિએ પત્નીની હત્યા કર્યા બાદ તેના ભાઈને ફોન કરીને કહ્યું કે તમારી બહેન છે તે પાણીપુરી ખાવા બહાર ગઈ છે, પરંતુ હજુ સુધી ઘરે પરત નથી ફરી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat, આપની સાથે હું છું હિતેશ્રી. આ ઘટના વિશે આપણે વિગતે ચર્ચા કરીએ તેની પહેલા તમે આ બાઇટ સાંભળો.
બનાવ એવું બન્યું છે કે એ રાતે એ પાણીપુરી ખાવા ગઈ હતી અને ઘરે આવી નહીં. પછી તો
કઈ જગ્યાએ પાણીપુરી ખાવા ગયા હતા?
પાણીપુરી આગળ ચોકમાં ખાવા જાય છે.
તમને કાંઈ જાણ કરી હતી?
મને જાણ કરી કે હું ખાવા જાઉં છું, પણ તમે વર્તી કે એ બાજુથી હાલજો, મને તેડતા જાજો. એ કે જો રસ્તામાં ભેગી થાઉં ને તો તો હું એ બાજુથી આવ્યો, પણ રસ્તામાં ક્યાંય ભેગી ન થઈ એટલે હું ઘરે આવ્યો. તો ઘરે લાઇટ ને બધું ચાલુ હતું, તો લોક મારેલો હતો. લોક ખોલીને હું અંદર ગયો તો મોબાઈલ અંદર પડ્યો હતો એમને ચાર્જિંગમાં.
તમને કઈ રીતના જાણ થઈ?
મને જાણ એમના ભાઈ તરીકે થઈ જાણ કે આવી રીતે આમ આવ્યું છે મોબાઈલમાં. એ કે
તમને કોઈ ઉપર શંકા?
મને કોઈ ઉપર શંકા એવી નથી.
તમારી શું માંગ છે?
માંગ એ છે કે આજ મારી ઘરવાળી એ રીતે, કાલ બીજાની ઘરવાળી થાય. રસ્તો એવો ખરાબ છે, કાલ સવારે બીજા કોઈ એવી રીતે બની શકે.
તમારે ક્યારેય ઘરમાં ઝઘડો થતો એવું કંઈ?
ના, નાના મોટા ઝઘડા બધા અમારે થતા, પણ આવું તો કોઈ દી સપનામાં નથી વિચારેલું.
પાણીપુરી ખાવા ગયા પછી ત્યાંથી ગુમ થઈ ગયા હતા એવું હતું?
હા, પાણીપુરી ખાવા ગયા એ બાજુથી જ હું આવેલો તો પછી એ મને ભેગી ક્યાંય થઈ નથી.
તમને થશે કે આ જે ભાઈ આ બાઇટમાં બોલી રહ્યા છે તે જ મુદ્દા પર આપણે આ ઘટના વિશે ચર્ચા કરવાની છે, પરંતુ થોડો ક્ષણ છે તમે થોભી જજો, કારણ કે આ એ જ વ્યક્તિ છે કે જે આ કેસને ચક્કરે ચડાવે છે અને પોલીસને પણ ગૂંચવવાની કોશિશ કરે છે. ઘટનાની શરૂઆત થાય છે રવિવારની એ સવારે કે જ્યારે Rajkot ના ભગવતીપરા વિસ્તારમાં કોપર ગ્રીન સોસાયટીથી બસો મીટર દૂર તેત્રીસ વર્ષીય મહિલા સ્નેહાબેન અસોડિયાના માથું છૂંદેલી હાલતમાં મૃતદેહ મળે છે. ઘટનાની શરૂઆત આમ તો શનિવારની સાંજે જ થઈ ગઈ હતી, કારણ કે સ્નેહાબેન જ્યારે પોતાના પતિને ફોન કરે છે, એટલે કે હિતેશને ફોન કરે છે, ત્યારે તે ફોન પર તે બંને વચ્ચે ખૂબ ઝઘડા થાય છે, જે તેમના ઘરમાં હંમેશાથી ચાલતું જ હતું. તેમના મેરેજને ત્રણ વર્ષ જેટલો સમય થઈ ચૂક્યો હતો અને તેમને એક પુત્ર પણ હતો. આ ફોન પછી, ફોન કટ થયા પછી પતિ હિતેશ છે તે પોતાની પત્નીને ફરી કોલ કરે છે અને તેને કહે છે કે ચાલો આપણે બહાર જમવા માટે જઈએ, પણ આજે તે જે ઘરેણાં પહેર્યા છે ને તે ઘરે રાખીને આવજે, કારણ કે આપણે એક વિધિમાં જવાનું છે. પત્ની સ્નેહા છે તે આ સાંભળીને એવું સમજે છે કે પતિ છે તે જે ઝઘડાને સમાધાન લાવવા માટે આ બધું કરે છે, તેને બહાર જમવા માટે લઈ જાય છે, એટલે સ્નેહાબેન છે તે ખુશ થઈને આ વાત માની લે છે અને તૈયાર થઈ જાય છે બહાર જવા માટે. પણ સ્નેહાબેનને નહોતી ખબર કે આ તેમના પતિ દ્વારા રચવામાં આવેલો એક મોતનો ઝાડ છે કે જેમાં તેઓ હવે ફસાવા જઈ રહ્યા છે. પત્ની સ્નેહાને અવાવરું જગ્યાએ લઈ જઈને વોશરૂમના બહાને હિતેશ છે તે એક્ટિવા ઊભી રાખે છે અને ત્યારબાદ પાછળથી આવીને તે સ્નેહાના માથા પર લોખંડનો સળિયો મારી દે છે. સળિયો વાગતા જ સ્નેહા છે તે ત્યાં ઢળી પડે છે અને ત્યારબાદ આ જે નિર્દય પતિ છે તે તેને માથાના ભાગમાં અને મોઢાના ભાગમાં વધુ ઈજા પહોંચાડે છે અને ત્યાં જ તેને મોતને ઘાટ ઉતારીને પોતે ઘરે પરત ફરી જાય છે. હિતેશે તો શનિવારે સાંજે આ સમગ્ર પ્લાન છે તે રેડી જ કરી ચૂક્યો હતો. આ પ્લાનની શરૂઆત, આ પ્લાનનો જે સમગ્ર ઘટનાક્રમ છે તે તેણે કઈ રીતે અને ક્યારે વિચાર્યો તેની વિગતે વાત કરીએ. જ્યારે પત્નીનો પહેલો ફોન કટ થાય છે ઝઘડાવાળો, એ પછી હિતેશ છે તે રોષે ભરાય છે અને પોતે જે કારખાનામાં કામ કરે છે ત્યાંથી એક લોખંડનો સળિયો લઈને તે ઘરે આવે છે અને ત્યારબાદ તે આ ઘટનાને અંજામ આપે છે. Rajkot ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી જગદીશ બાંગરવાએ શું કહ્યું આ કેસ વિશે તે સાંભળો.
રવિવારે સવારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના વેલનાથપરા વિસ્તારમાં એક યુવતીની મૃતદેહ મળી આવી હતી. પ્રથમ દ્રષ્ટિએ આ યુવતીના માથામાં ઈજાઓના નિશાન હતા. એના ઉપરથી પ્રથમ દ્રષ્ટિએ એવું લાગતો હતો કે એની હત્યા થયેલી છે. માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને additional C P sir Mahendra Bagadiya sir દ્વારા ગુનાની ગંભીરતા સમજી ક્રાઇમ બ્રાન્ચની અને લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી. આ તપાસના કામે મનોજ ડામોર સાહેબ, પીઆઈ શ્રી જાદવ સાહેબ અને પીઆઈ શ્રી ગોંડલિયા સાહેબની ટીમોને ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે હકીકત મળી કે એ જે યુવતી છે, યુવતીના પતિ હિતેશભાઈ છે, એમના દ્વારા જ એમની હત્યા કરવામાં આવેલ છે.
બનાવનું કારણ પૂછપરછ દરમિયાન એવું સામે આવેલ છે કે સ્નેહાબેનના લગ્ન ના તરત જ પછી એમના વચ્ચે બંને વચ્ચે અમુક અમુક વસ્તુઓને નાની નાની બાબતોને લઈને માથાકૂટ ચાલતી હતી અને હિતેશભાઈ એના ઘરકંકાસથી કંટાળી ગયા હતા અને સ્નેહાબેન નાની નાની વાત ઉપર એના ઉપર શંકા કરતા હતા, વારંવાર એમને વિડીયો કોલ કરતા હતા અને એને લોકેશન બાબતે પૂછતા હતા અને પોતાના સાસુ સસરા બાબતે ગાળી ગલોચ કરતા હતા. આ બધી વસ્તુઓથી કંટાળીને હિતેશભાઈ તે દિવસે એમને બહાર જમવાનું લઈ જઈ એવું કહીને સ્કૂટી ઉપર બેસાડી બનાવવાળી જગ્યા ઉપર લઈ ગયા હતા અને એના માથામાં લોહાનો એક લોખંડનો સળિયો મારીને એમની મૃત્યુ નિપજાવેલ હતી. એના માથા ઉપર ત્રણ ઘાવ હતા, એક નાક ઉપર, એક કાન ઉપર અને એક માથાના પાછળના ભાગે. એના કારણે એનું મૃત્યુ નીપજેલ.
સાહેબ, પતિ પર શંકા કઈ રીતે ગઈ? કારણ કે ત્યારે એને સ્ટોરી અલગ અલગ ઈ બનાવતો હતો.
એમના પતિ દ્વારા હત્યાનો બનાવ આ પેલો કારિત કર્યા પછી જે મરણ જનાર છે એના ઘરનાઓને સંપર્ક કરવામાં આવેલ હતો કે તમારી બહેન ઘરેથી નીકળી ગઈ છે પાણીપુરી ખાવાનું કહીને અને મળતી નહીં. તો એના પછી આખી રાત એમના સાથે મળીને શોધખોળ પણ કરવામાં આવેલ હતી અને જે એમના પતિ છે એમની સ્કૂટી ઉપર બ્લડના ડાઘા મળી આવેલ હતા અને એમના કપડાઓ પર કપડાં પર હ્યુમન બ્લડના ડાઘાઓ મળી આવેલ હતા. એના કારણે પ્રથમ દ્રષ્ટિયા એના ઉપર શંકા ગઈ અને પછી પૂછપરછ દરમિયાન એમના દ્વારા કબૂલ કરવામાં આવેલ હતું કે એમના દ્વારા જ આ હત્યા કારિત કરવામાં આવેલ છે.
સાહેબ, લગ્નગાળો કેટલા વર્ષનો?
ત્રણ વર્ષનો લગ્નગાળો છે અને લગ્નગાળાના શરૂઆતથી જ એમના વચ્ચે નાની નાની વાતોને લઈને મનદુખ ચાલતો હતો.
સર સર આરોપી દ્વારા સમગ્ર પ્લાનિંગ કરવામાં આવ્યું હતું કે મોબાઈલ છે આ બેન ઘરે મૂકીને ગયા હતા, પછી એક આખી મનગઢંત સ્ટોરી કરેલી હતી, તો ક્યાંય.
આરોપી જે છે એને લાંબા સમયથી પ્લાનિંગ કરેલ હોય એવું હજુ સુધી પ્રાથમિક પૂછપરછમાં સામે નહીં આવ્યો. તે જ દિવસે એને ત્રણ ચાર વખત જે મરણ જનાર છે એમના દ્વારા કોલ કરવામાં આવેલ હતા કે તમે મને બહાર લઈ જવાનું કહેતા હતા સવારે અને હજુ સુધી ઘરે કેમ નહીં આવ્યા, તમે ક્યારે આવશો? તો વારંવાર કોલ કરવાથી અને વારંવાર જે માથાકૂટ ચાલતી હતી એના કારણે એને નિર્ણય લીધો કે આજે એને મારી નાખવાની છે.
એક સીસીટીવી સામે આવ્યા હતા કે જેમાં મહિલા છે બહાર જતી દેખાય છે, તો એ સમયે ક્યારે ગઈ હતી અને આ ભાઈ છે એ ક્યારે પોતાના ઘરેથી એને બહાર લઈ ગયો હતો?
એ જે આરોપી છે, આરોપી પોતાના કારખાને ઉપર હતા, તો ત્યાં એની જે વાઈફ છે મરણ જનાર સ્નેહાબેન, એમના દ્વારા એમને વારંવાર કોલ કરવામાં આવતા હતા અને ફોન ઉપર ગાળાગાળી પણ થઈ અને મા બેનની ગાળો બોલી, એનાથી એને ગુસ્સો વધી ગયો અને કારખાને કારખાનાથી જ એક લોહાનો સળિયો લીધું અને એમને કીધું કે અમુક સ્પોટ ઉપર તમે આવી જાઓ, પછી આપણે બહાર જમવા માટે જઈએ. અને ત્યાં સ્કૂટી ઉપર બેસાડીને અવાવરું જગ્યા ઉપર લઈ ગયા અને પછી એમના માથા ઉપર વાર કરી એમની હત્યા નિપજાવી.
અ, બનાવ સમયે આ જે મહિલાનો ફોન છે એની સાથે હતો અને પછી આ ફોન છે એ ઘરે મૂકવામાં આવ્યો હતો, એવું કંઈ?
ફોન જે મરણ જનારનો છે એ ડિસ્ચાર્જ હતો, એના કારણે મરણ જનાર ફોન ઘરે જ મૂકીને આવ્યા હતા અને પોણા આઠની આજુબાજુ ઘરેથી મરણ જનાર નીકળે છે, કેમ કે એમના હસબન્ડે એમને બોલાવ્યા હતા અને સવા આઠથી સાડા આઠ વચ્ચે આ બનાવનો સમય છે.
આ બનાવ સમયે જે બે વર્ષનું બાળક હતું એ કઈ જગ્યાએ હતું? પત્ની મૂકીને આવી હતી કે પતિ મૂકીને આવી ગયો હતો? શું હતું?
એ બનાવ એ બનાવની વખતે એ જે બાળક હતો એમનો બે વર્ષનો, એ આરોપી જે છે આરોપીના માતા પિતા પાસે હતો અને એ એમનો રૂટીન કોર્સમાં એમને મૂકીને આવ્યા હતા. એની પત્ની જે છે બાળકનું ધ્યાન નહોતી રાખતી, એટલે રેગ્યુલરલી એને જે હસબન્ડ છે, આરોપી છે, એ પોતાના માતા પિતા પાસે જ રાખતા હતા. સવારે મૂકીને આવે ને સાંજે લઈ આવે.
ગુના.
આમ તો પોલીસને અગાઉથી જ હિતેશ પર શંકા હતી, કારણ કે એ નિર્દય હિતેશ છે તેના મોઢા પર પત્નીના અવસાન પછી દુઃખનો છાંટો પણ નહોતો. ઘરકંકાસને લઈને હમણાં ઘણી ઘટનાઓ બની રહી છે કે જેમાં પતિ પત્નીનું કે પછી પત્ની એ પતિનું મોત કરી દે છે, તેને હત્યાના ઘાટે ઉતારી દે છે. ત્યારે વધુ એક આવનારી આ ઘટના કે જેને આપણને સૌને ચોંકાવી દીધા છે. પરંતુ અહીંયા સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું આ દુનિયામાં છૂટાછેડાની કોઈ છૂટાછેડા કરવાનો કોઈ રસ્તો નથી બચ્યો? શા માટે હમણાંથી જેમ આધુનિક યુગ આગળ વધે છે, એકવીસમી સદી આગળ વધી રહી છે, ત્યારે આ લોકો શા માટે છૂટાછેડાના પગલાં લેવાની બદલે એકબીજાની હત્યાઓ કરે છે? આ ખૂબ ચર્ચાનો મુદ્દો છે, કારણ કે જેમ જેમ આ યુગ છે તે આગળ વધે તેવી રીતે આ બધા જે કેસો છે, હત્યા છે, લૂંટ છે, રેપના કેસો છે, છેડતીના કેસો છે, તે બધા ઘટવા જોઈએ. પરંતુ આ જ મહિનામાં આ વીસ દિવસની અંદર કદાચ આ ત્રીજી કા ચોથી ઘટના એવી છે કે જ્યાં ઘર કંકાસને લઈને બંનેમાંથી કોઈ એક વ્યક્તિનું સામેવાળું વ્યક્તિ જ છે તે હત્યા કરી દે છે. આ સમગ્ર ઘટના મામલે આપનું શું કહેવું છે અને ખાસ કરીને હિતેશને શું સજા મળવી જોઈએ તે તમે અમને અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મના કમેન્ટ બોક્સમાં જણાવજો. આજના રિપોર્ટમાં બસ આટલું જ છે. હું તમને ફરી મળીશ નવા રિપોર્ટ સાથે, ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.